સીતારામ. અને ઘણા સમયથી અમારા વ્લોગ નહોતા આવતા, જો કે તમને બધાને ખબર પડી ગઈ છે, કારણ કે મેં ઇન્સ્ટાગ્રામમાં સ્ટોરી મૂકી હતી તો તમને બધાને ખબર પડી ગઈ છે કે કેમ વ્લોગ નહોતા આવતા. તો એવો અચાનક જ અમારી સાથે એવી એક ઘટના બની ગઈ જેના કારણે અમે છે ને વ્લોગ શૂટ નહોતા કરી શકતા. અને અમુક અમુક એવી પરિસ્થિતિ હોય જેમાં આપણે વ્લોગને એવું શૂટ ન કરી શકીએ, તો એવું જ તે અમારા ઘરે બન્યું હતું અને એના કારણે છે ને અમે વ્લોગ નહોતા બનાવી શકતા. તો શું બન્યું હતું શું નહીં એ બધું તમને થોડી વારમાં ડિટેલમાં જણાવું છું. એ પહેલાં તો તમારા બધા પાસે દિલથી સોરી, કેમ કે તમને કાંઈ જાણ કર્યા વિનાની એમણે વ્લોગ અચાનક જ બંધ કરી દીધા હતા. અને એક વ્લોગ મેં જૂનો નાખ્યો હતો, પણ એમાં કાંઈ તમને બધાને ખબર જ હતી કે એ જૂનો વ્લોગ છે એમ, કારણ કે આપણે ડેઈલી વ્લોગ બનાવતા હોય અને અચાનક એક બીજો વ્લોગ અંદર આવી જાય એટલે તમને બધાને તો આમ અંદાજો આવી ગયો છે અને ઘણા ખરાને ખબર પડી ગઈ કે કેમ વ્લોગ નથી આવતા. તો હું તમને થોડીક જ વારમાં ડિટેલમાં જણાવું કે હું શું હું નહીં એમ એ બધું, કારણ કે તમે એક અમારી ફેમિલી છો, જેમ અમારા ઘરે ફેમિલી મેમ્બર છે બધા, એવી જ રીતે તમે પણ એક અમારા ફેમિલી મેમ્બર જ છો. તો મારા જીવનની બધી સુખની ઘટના કે દુઃખની ઘટના હોય એ બધી હું તમારી સાથે શેર કરું છું. તો બસ આ વખતે પણ આ બધું જે બન્યું એ બધું હું તમારી સાથે શેર કરીશ.
અચાનક જ તે બ્લોક કેમ બંધ થઈ ગયા? પણ મારા ભાઈના ઓલામાં, જનકભાઈના ઓલામાં ને અમારે એટલામાં આજુબાજુ હંધાઈ યુટ્યુબર હતા, એને હંધાઈના ઓલામાં કોમેન્ટ આવતી, તમારે બ્લોક કેમ ને આવતા? તે તો અરવિંદ બતાવશે કેમ નહોતા આવતા બ્લોક અમારે.
તો બધાને જય માતાજી, જય બાપા સીતારામ. તો બ્લોગ કેમ નહોતા આવતા એ તમને આગળ જણાવી. તો હજી જો ઘેરે બહુ વાણ આવે છે, તો અમે અહીંયા ઘરની પાછળ બ્લોગ બનાવવા વી આવ્યા, કારણ કે તમને જણાવવું જ પડે ને, તમે અમારા ફેમિલી મેમ્બર છો એટલે તમને કહેવું.
તો હવે તમને બધાને જણાવી દઉં કે બ્લોગ કેમ નહોતા આવતા. તો ખાસ કરીને છે ને હમણાં જ થોડાક દિવસ પહેલાં તમે એક વિડીયો જોયો છે મારો કે હું દાદાને દવાખાને લઈને જતો હતો એમ, ત્યારે મેં તાત્કાલિક વિડીયો બંધ કરી દીધો હતો. અને ના દવાખાને લઈને ગયો અને ડાયરેક્ટ એને દાદાના ઘરેથી તે આમ શ્વાસને એવું બધું ચડવા માંડ્યું હતું, ફૂલે ફૂલ શ્વાસની એવી ધમકી ઉપડી ગઈ હતી. તેને તાત્કાલિક દવાખાને લઈ ગયા, તાત્કાલિક દવાખાને લઈ ગયા અને ત્યાં ગયા. એક દિવસ તો દાદાને એક દિવસમાં તો આમ ઘણો ખરો ફેરફાર થઈ ગયો હતો, ઘણું આમ સારું થઈ ગયું હતું. અને હું પછી દાદાને કહીને મેં કીધું, દાદા હું જાઉં ઘરે અને ટિફિનને એવું લેતો આવું. ટિફિન લેવા હું ઘરે આવ્યો, ઘરે હજી આવ્યો અને હું ટિફિન લઈને જવાની તૈયારી કરતો હો ત્યાંથી ફોન આવ્યો. ત્યાં મારા બાપુ, મારા દાદાનો છોકરો મોટા ભાઈ છે મારા એ, અને એક મારા પટેલ, એ બધા ત્યાં જ હતા. તો ત્યાંથી તાત્કાલિક ફોન આવ્યો એ કે જલ્દી તમે આવજો કે અહીંયા દાદાને છે ને થોડુંક વધી ગયું છે એમ. તો હું પછી તાત્કાલિક અહીંથી જવા નીકળી ગયો. જોકે મમ્મી પણ મને એમ કહેતા કે હાલ દાદાને બહુ વધારે થઈ ગયું હોય તો હું તારી સાથે આવું એમ, પણ મેં મમ્મીને ના પાડી. મેં કીધું મમ્મી તમારે નથી આવવું, કારણ કે એકલા જ તે એટલે ગાડી હાલે એમ, મમ્મી પાછળ બેઠા હોય તો ગાડી આપણને ઘાય ઘાના પૂગવું હોય તો પૂગી ન શકાય, એટલા માટે હું એકલો જ તે જલ્દીથી અહીંથી નીકળી ગયો હતો અને એના દાદા પાસે પૂગી ગયો હતો. પણ જ્યારે હું દાદા પાસે પૂગ્યો ને ના, ત્યારે દાદા કાંઈ બોલી નહોતા શકતા, કારણ કે એટલું બધું હાર્ડ શ્વાસનું ને એવું વધી ગયું હતું કે તે પછી દાદા કાંઈ બોલી નહોતા શકતા અને બસ ઓક્સિજન ઉપર હતા. અને અહીંથી ગયા ત્યારના ઓક્સિજન ઉપર જ હતા, પણ ત્યાં ગયો ને ત્યારે તે ઓક્સિજન ઉપર જ હતા, તો પછી કાંઈ બોલી નહોતા શક્યા. મારી છેલ્લી વાર વાત છે એ જ્યારે હું અહીંથી લઈને ગયો ને ત્યારે મારી છેલ્લી વાર વાત છે એ જ દાદા હારે વાતચીત છે, પછી કાંઈ વાતચીત નહોતી છે. અને પછી રાતે ઘણો બધો વધારો થઈ ગયો. પછી તો મમ્મી પપ્પા અને દિનેશભાઈ ને ઘણા બધા ઘરેથી આવ્યા હતા, એ બધા 12-1 વાગ્યા સુધી ઘણા ખરા રહ્યા. પછી દિનેશભાઈને એ ઘરે બી આવ્યા હતા અને અમે બધાના રાતે રહેલા હતા. આખી રાત અમે ત્યાં જાગ્યા અને પછી હવાર શું ને કાંઈક ઓલું કાંઈક નાસ દેવાનું આવે એ દાદાને દીધું અને શરીરમાં એમણે ઝોટા આવવા મીડ્યા અને એવું બધું થવા માંડ્યું અને અચાનક જ છે ને શ્વાસ લેવાનું બંધ કરી દીધું. અને બસ આ બધી ઘટના છે ને મારી નજરની સામે હજી બની ગઈ. તો પછી ડૉક્ટરે અમને એના રૂમમાં બોલાવીને કીધું કે હવે કંઈ હે નહીં એમ, ના પાડી દીધી. પછી અમે ઘરે બધાને ફોન કર્યા અને કહી દીધું કે આવી રીતે તો બની ગયું છે એમ. અને પછી કાંઈ વ્લોગ તો વાત કરો પણ ઊભું રહેવાની પણ હિંમત નહોતી અમારાથી, એવું બધું અમારા નજરની સામે થઈ ગયું. પછી આવું બધું પછી ડાયરેક્ટ વી આવ્યા ઘરે અને જે વિધિ હતી એ બધી કરી અને આજે 3-4 દિવસ જેવું થઈ ગયું છે. તો પછી આ બધી વાત હું એટલા માટે શેર કરું છું તમારી સાથે, કારણ કે તમે પણ એક મારા ફેમિલી મેમ્બર જેવા છો. તો આ બધી વાત મેં તમારી સાથે શેર કરી, જે મારા ઘરનાને બધાને કીધું એ જ તે વાત મેં તમારી સાથે બધા સાથે શેર કરી. તો એટલા દિવસથી વ્લોગ નહોતા આવતા એનું મેન કારણ, મોટું કારણ આ જ હતું. તો બસ હવે રેગ્યુલર વ્લોગ બનશે એવી કોશિશ કરી, કારણ કે જે હંધું કામ હતું એ હવે બધું પૂરું થઈ ગયું છે. જે હંધું હોય એનું વિધિ ને બધું એ હંધું પૂરું થઈ ગયું છે. તો બસ જો આવું બધું હતું. અને ખાસ કરીને હવે રેગ્યુલર બ્લોગ બનાવી શકી એવી હિંમત તમે બધાએ આપજો તો હું રેગ્યુલર બ્લોગ બનાવી શકી, કારણ કે ઘરે તો અત્યારે બધાય ઉદાસ અને સેડમાં હોય, હાવ આમ કોઈ કંઈ બોલી ન શકે એટલા માટે. કારણ કે અત્યારે પણ હજી છે ને કોઈ વાતે નથી કરી શકશું. તો હમણાં તો રક્ષાબંધન છે, કાલે રક્ષાબંધન છે, તો પછી જોઈ જો રાખડીને એવું તો કાંઈ બાંધે કે ન બાંધે એ તો મને કાંઈ ખબર છે નહીં. તો પછી હવે કાલ જોઈ હું જો બ્લોગ શૂટ કરી શકી તો બ્લોગ શૂટ કરી. અને મારા બાપાની છે ને એ ચાર ભાઈઓ હતા અત્યારે, એમાંથી મારા પપ્પાથી જે મોટા ભાઈ છે કે એનું તો અવસાન થયું છે, એટલે એને એકે છોકરો કેવો કોઈ નથી. તો અમિત એના છોકરા સહી, અમિત જે સહી બધું અમિત સહી. તો પછી અમારે બધી વસ્તુ કરવી પડે, એટલે બધી વસ્તુ અહીંયા અમારા ઘરે જ રાખેલું હતું. તો કાંઈ બ્લોગ શૂટ નહોતો કરતો, તો કોઈને ખોટું લાગ્યું હોય તો દિલથી માફ કરી દેજો. તો દેવોના દેવ મહાદેવને શરણોમાં બસ એટલી જ પ્રાર્થના કરું છું કે અમારા દાદાના દિવ્ય આત્માને શાંતિ આપે એવી ભગવાનના શરણોમાં પ્રાર્થના કરું છું.
હું એવી પ્રાર્થના કરું છું ભગવાનને કે મારા દાદાના આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના કરું છું. તમારી પાસે આશા રાખું છું અમે બ્લોગ બનાવી શકીએ એમ, એટલી હિંમત આપજો અમને તો અમે બ્લોગ બનાવી. ઘેરે તો કોઈની હિંમત નથી એ બ્લોગ બનાવી શકીએ એમ, બોલવાની કોઈની હિંમત નથી, પણ તમે એટલો અમને સાથ આપજો તો અમે બ્લોગ બનાવીએ. જેવો પહેલાં સપોર્ટ કરતા એવો તો તમે અત્યારે સપોર્ટ કરતા રહેજો અમને બધાને. જય માતાજી.
તો ખાસ રૂપાએ કીધું એમ, જો આજે અમે ઘણા દિવસ પછી વીડિયો મૂકી છે, તો બસ પહેલાં જેવો અમને સપોર્ટ કરતા એવો ને એવો સપોર્ટ કરતા રહ્યો એવી બધા પાસે આશા રાખું છું. અને ખાસ એક વાત બીજી કહેવાની કે અત્યારે ઘરે તો બધાએ નર્વસ હોય છે, આમ કોઈને એમ બ્લોગમાં કોઈ બોલી ન શકે, તો બસ છેલ્લે એટલું જ કહેવા માગું છું કે બસ સપોર્ટ કરજો પહેલાં જેવો કરતા એવો જ. અને તમને જણાવી ન શકો કે આવી બધી ઘટના બની ગઈ એ બદલ તમારા બધા પાસે દિલથી માફી માગું છું. તો ઘણી એવી વસ્તુ હોય છે ઘેરે થતી હોય છે જે આપણે વ્લોગમાં ન લઈ શકતા હોય, કારણ કે એવી કંઈક ઘટના બની ગઈ હોય છે, એવી કંઈક વસ્તુ બની ગઈ હોય છે એ આપણે વ્લોગમાં ન લઈ શકીએ, તો એ બદલ દિલથી માફ કરજો. તો બસ તમારે બધાની સાથે આ વાત શેર કરવા હાટુ થઈને આ વીડિયો બનાવ્યો હતો, તો કાંઈ ભૂલચૂક થઈ હોય તો માફ કરી દેજો. અને ખાસ કરીને હે ને તમે બધા મારા વતી બસ ભગવાનને એટલી પ્રાર્થના કરજો કે મારા દાદાના દેવી આત્માને શાંતિ મળી જાય. તો મળીએ હવે બીજા એક વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.